ઇરા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એક અનેરો શિબિર યોજવામાં આવ્યો હતો. ઇરા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે એક અનેરો શિબિર યોજવામાં આવ્યો હતો. રક્તદાન એ શ્રેષ્ઠ દાન, રક્ત આપો જીવન બચાવો. ઇરા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે. આજ રોજ તારીખ ચોવીસ સપ્ટેમ્બર નિર્ધારિત કર્યો છે. આચાર્ય શ્રીમતી બીના પ્રશાંત મેડમનો જન્મદિવસ હોવાથી આ દિવસને ખાસ બનાવવા શાળાના ડિરેક્ટર શ્રીમાન તુષાર પટેલ અને મેડમ શીના મોહનને આ શિબિર યથાવત દર વર્ષે આ તારીખે આ શિબિર યોજીને માનવ સમાજના કલ્યાણ અર્થે એક અનેરો પ્રયાસ કર્યો છે. આ દિવસમાં શ્રાદ્ધ પક્ષમાં હોવાથી આ રક્તદાન શિબિરનું એક અનોખું મહત્વ સર્જાય છે, જેમાં મોટી સંખ્યામાં સ્કૂલના ટીચરોએ તથા પેરેન્ટ્સે પણ પોતાનું બ્લડ આપ્યું હતું. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
આજે જન્મદિવસ છે ને શું કાર્યક્રમ છે?
આજે અમારા આચાર્ય મેડમ બીના પ્રશાંતનો જન્મદિવસ છે, તો ઇરા ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારા મેનેજમેન્ટ તરફથી દર વર્ષે છેલ્લા ત્રણ વર્ષથી આ જ કાર્યક્રમ એમના બર્થડે પર રાખવામાં આવે છે, જેથી એક સારું ઇનિશિયેટિવ સ્કૂલ તરફથી લેવાય. અને આજે ઘણા બધા સ્ટાફ મેમ્બર્સ તથા પેરેન્ટ્સે બી ઘણો આગળ પડીને બ્લડ ડોનેશન કર્યું છે, એના માટે અમે એમના ખૂબ આભારી છીએ. અને સારી રીતે લોકોનો સપોર્ટ રહ્યો છે. આજુબાજુના પ્રિમાઇસીસમાંથી બી ઘણા લોકો આવ્યા છે. So we are very thankful to them and very thankful to the management to take such initiative every year to bring awareness amongst the society. Thank you so much.
Twenty fourth September Ira international school के कैंपस में ब्लड डोनेशन कैंप किया जा रहा है। ये आज का दिन अ, सबसे महत्व गिना जाता है। ये श्राद्ध पक्ष चल रहा है and this is the third year Ira International School management, Tushar sir, Sheena ma'am सब ये इनिशिएटिव ले रहे हैं ब्लड डोनेशन कैंप लगाने का। This we are doing in association with the support of Indu Blood Bank. अभी तक काफ़ी पेरेंट्स एंड हमारे वेल विशर्स, स्टाफ मेंबर्स सब ब्लड डोनेट कर चुके हैं और भी आने का एक्सपेक्टेशन है। And I am so happy today that on the occasion of my birthday, myself Veena Prashant, the principal of the school, the management has taken this initiative of this noble act of blood donation. Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.